I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બિરસા મુંડા યાત્રા ભિલોડા ખાતે આવી પહોંચી હતી, જ્યાં યાત્રામાં જોડાયેલા અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી પીસી બરંડાનું સ્વાગત કરાયું હતું. અંબાજીથી નીકળેલી જનજાતીય ગૌરવ રથયાત્રાનું ARVALLI જિલ્લામાં સ્વાગત કરાયું. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે મંત્રી પીસી બરંડાની આગેવાનીમાં ભિલોડા ખાતે એનઆરએ વિદ્યાલય ખાતે રથ લઈ અને પહોંચ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, શાળાના પ્રમુખ ગિરીશભાઈ ઉપાધ્યાય, રોહિતભાઈ ત્રિવેદી સહિત વહીવટીતંત્ર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભિલોડા શામળાજીના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયાસો ચાલુ છે, ત્યારે ભિલોડામાં આવેલા તળાવના બ્યુટિફિકેશનની પણ જાહેરાત મંત્રી દ્વારા કરાઈ હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
આજે મારા મત વિસ્તાર ભિલોડામાં, ભિલોડાનો મત વિસ્તાર અને એકસો ને પચાસમી ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ થયો. ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ અંબાજીથી રથયાત્રાનું શરૂઆત કરાવી, પ્રસ્થાન કરાવ્યું અને આજે બીજા દિવસે અહીંયા ભિલોડા ખાતે આ એક મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં મારા પદાધિકારીશ્રીઓ, વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, પ્રાયોજના વહીવટદારશ્રી અને તમામ અધિકારીશ્રીઓ અને અહીંયા મારા પ્રમુખશ્રીઓ અને બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત ભાઈઓ અને બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. અને આજે અહીંયા લગભગ મેં જે વિકાસની પણ વાતો કરી છે, માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે આહવાન કર્યું છે બે હજાર સુડતાલીસનું એ પણ વાત કરી છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ બે હજાર પાંત્રીસની વાત કરી છે, વિકાસની પંથે જાય એ પણ વાત કરી છે. તો આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે આ મારી ભિલોડા મત વિસ્તારના મતદારોને અભિનંદન આપું છું.
ઓકે સાહેબ.